આજરોજ અમારા ભારતીય સેવાદળના પ્રેસિડેન્ટ એવા લાલજીભાઈ દેસાઈ તથા સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી નૌશાદભાઈ આજે આખા દેશમાં અને ગુજરાતમાં પણ વિકટતો પ્રશ્ન છે એવો ખેડૂતનો પ્રશ્ન છે. ખેડૂતના પ્રશ્ન જે આ પ્રશ્ન બાબતે આપણા લાલજીભાઈ દેસાઈ સાહેબ વાત કરશે તથા અત્યારે ઈડીની રેડ બાબતે છે એની બાબતે નૌશાદભાઈ સોલંકી, સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ, આપણને આ પ્રેસ વાર્તાલાપમાં આપણે સંબોધન કરશે અને એની વિશે વિસ્તૃત માહિતી આપશે. શ્રી લાલજી.
પ્રાથમિક.
પેલા સમજાવી દો ને, પછી ઇન્ટરવ્યુ રાખીએ. ઇન્ટરવ્યુમાં તો શું, આ લાંબુ લાંબુ બોલશે નહીં આવે, એટલે પછી ઇન્ટરવ્યુ શોર્ટ.
મિત્રો, આજે અહીંયા સુરેન્દ્રનગર ખાતે પ્રેસ વાર્તા રાખવાનો જે મૂળ આશય છે એ છે કે ગુજરાત આખામાં આમ તો ભ્રષ્ટાચાર જે છે ખૂબ મોટા પાયે ચાલી રહ્યો છે, પણ એનું વિધિવત રીતે કોઈ આઈએએસ ઓફિસર અને કોઈ એની ટીમના લોકોને ઈડી દ્વારા એફઆઈઆર કરવામાં આવી હોય અને 1500 કરોડ જેટલા ભ્રષ્ટાચારની વાત જ્યારે બહાર આવી હોય ત્યારે સુરેન્દ્રનગરથી આ વાત ઉજાગર થઈ છે, એટલા માટે થઈને આજે આપણે અહીંયા પ્રેસ વાર્તા રાખી છે. આખા ગુજરાતમાં જમીનોને લઈને અનેક કૌભાંડો ચાલી રહ્યા છે. જે વીજ લાઈન, હાઈ ટેન્શન વીજ લાઈન જે નીકળી રહી છે, આવા વીજ લાઈનની અંદર પણ છેક ખાવડાથી શરૂ કરી અને વલસાડ સુધીનું આખું એક 18 લાઈનો નવી નીકળવાની છે. આ 18 લાઈનો જે નીકળશે એ મોટાભાગની સુરેન્દ્રનગર જિલ્લામાં થઈને નીકળશે. એ જામનગર બાજુથી આવવાની હોય કે કચ્છમાંથી આવવાની હોય કે કોઈ પણ અંતે એ નીકળશે ત્યારે એ સુરેન્દ્રનગર જિલ્લો ક્રોસ કરીને નીકળશે. આ લાઈનોમાં ક્યાંક એક થાંભલાના શરૂઆતમાં 50,000 રૂપિયા આપતા હતા ખેડૂતને, ધીમે ધીમે ખેડૂતોએ લડવાનું શરૂ કર્યું તો ક્યાંક લાખ, 1.5 લાખ, 2 લાખ, ક્યાંક 25 લાખ અને છેલ્લે આપણે સુરત નવસારી વિસ્તારમાં 1.75 કરોડ સુધીના પણ એ વીજના થાંભલાના ખેડૂતોને ચૂકવડાવ્યા છે, એ જેવી જમીન કયા વિસ્તારમાં છે એના આધાર ઉપર. પરંતુ પ્રશાસનનો દુરુપયોગ કરીને ખેડૂતોને, જેમ કે હમણાં કચ્છમાં વાંઢિયા અને લોડાઈમાં જે બાર વાત આવી, જે ત્યાં થયું છે ને સુરેન્દ્રનગરમાં વહેલી તકે થવાનું છે, એટલે ચેતવવાની પણ એક વાત કે આખા ગામને પોલીસ કોર્ડન કરે અને પછી કંપની છે એ ત્યાં થાંભલા નાખવા જાય છે, દીકરીઓને ઉપાડી લે, બહેનોને ઉપાડી લે, યુવાનોને ઉપાડી લે અને થાંભલા નાખે છે. એટલે એક સવાલ થાય કે ગુજરાતની પોલીસ એ ગુજરાતના લોકોની રક્ષા માટે છે? ખેડૂતો, મજૂરો, ગ્રામજનો, શહેરીજનો, બેન દીકરીઓ એના રક્ષણ માટે પોલીસ છે કે પછી અદાણી જેવા અને એવા બીજા અનેક પ્રોજેક્ટ લઈને આવનારા સોલારના પ્રોજેક્ટ, પવનચક્કીના પ્રોજેક્ટને એના થકી થતી વીજ લાઈન જે છે, આપણે ગુજરાતની જે જરૂરિયાત છે, જેટલા ગીગાવોટની, એના કરતાં આપણે સરપ્લસ છીએ વીજળીમાં. અત્યારે 25 ગીગાવોટની જગ્યા ઉપર આપણે લોકો 28 ગીગાવોટ ઓલરેડી છે અને છતાંય બીજું 8000 ગીગાવોટ માટેનો પ્લાન ચાલી રહ્યો છે કે આખા કચ્છ વિસ્તાર અને જે સુરેન્દ્રનગર જિલ્લાનો રણકાંઠાનો પ્રદેશને બધો છે ત્યાં બધા જ આવા ઊભા કરી દેવા અને પછી બીજા રાજ્યોને વીજળી વેચવાનો. તો વેચનાર કોણ? તો કંપનીઓ. કમાશે કોણ? તો કે કંપનીઓ. ગુમાવશે કોણ? તો ગુજરાત અને ગુજરાતના લોકો. તો એની સામેની એક મુહિમ જે ચલાવી રહ્યા છે એ સંદર્ભમાં મારે વાત કરવી છે કે 18 વીજ લાઈન, બીજું કંપની 30-30 વર્ષના એમઓયુ કરે છે સરકાર સાથે, 20 વર્ષના, 30 વર્ષના, 50 વર્ષના એમઓયુ કરે છે કે તમે આટલા રેટથી આટલું કરજો. તો કંપનીઓ ખેડૂત સાથે કેમ એવું એમઓયુ ના કરે કે અમે તમારી જમીનનો ઉપયોગ કરીએ છીએ તો અમે જે કમાશું એનું ભાડા પટ્ટે દર વર્ષે અમે તમને આટલા ચૂકવશું. આ એમઓયુ સરકાર પાસેથી એમને કરવામાં વાંધો નથી, તો એ જ એમઓયુ ખેડૂતો સાથે કેમ ના થાય? ખેડૂતો પાસેથી જમીનો કાયમી ધોરણે લઈ લેવાની વાત, એની સામે વાંધોનો. એટલે એક આ સંદર્ભમાં ચર્ચા. બીજું, ગુજરાતનું ટોટલ બજેટ 3,70,000 કરોડનું છે. અત્યારે ગુજરાતમાં 20-20 રમાઈ રહી છે. આ 20-20 એટલે 20% નેતાઓના અને 20% અધિકારીઓના. 20% નેતા ખાય, 20% અધિકારીઓ ખાય. અધિકારીના બધા લેયર્સ છે, કોને કેટલું અને ક્યાં કેટલું પોસ્ટિંગ, એના ભાવ પણ ચાલે છે કે જ્યાં એને વધારે થવાની હોય જમીન ત્યાં ખૂબ વધારે ભાવ હોય અને જ્યાં જમીનો એને નથી થતી ત્યાંના ભાવ ઓછા હોય. તો આખા ટ્રાન્સફરના પણ ભાવ ચાલી રહ્યા છે. આ તો ટ્રાન્સફરના ભાવ એ સામાન્ય માણસને તો મળતા જ નથી. એ ભાવ તો પૈસા કોણ ખાય છે, ટ્રાન્સફરનો નિર્ણય કોણ કરે છે? એટલે આ સંદર્ભમાં આપની સાથે કે ગુજરાતનું ટોટલ બજેટ 3,70,000 કરોડ, એના 20-20 એટલે 40% આજે અધિકારીઓ અને નેતાઓના ખિસ્સામાં જાય છે અને એ જ પૈસાથી ચૂંટણી લડાય છે, એ જ પૈસાથી અધિકારીઓ બંગલા બનાવે છે, એ જ પૈસાથી અધિકારીઓ બીજે પૈસાનું રોકાણ કરે છે. અને આ રકમ ગુજરાતના ટેક્સ પેયર્સના દર વર્ષે 1.5 લાખ કરોડ જે છે એ ભ્રષ્ટાચારમાં જાય છે. અહીંયા સુરેન્દ્રનગરની જે ઈડીની ઘટના છે એ તો હું માનું છું કે એક મગતરું પકડ્યું છે. જો સુરેન્દ્રનગર જિલ્લામાં એમને 1500 કરોડનો એક જગ્યાએ થયેલો ભ્રષ્ટાચાર દેખાતો હોય તો અમદાવાદની અંદર આજુબાજુના વિસ્તારોની એને થતી જમીનો એમાં કેટલું ભ્રષ્ટાચાર થાય, સુરતનું, વડોદરાનું, રાજકોટનું, મહાનગરોમાં થતો ભ્રષ્ટાચાર જે છે એની રકમ જે છે આ કેટલી થાય એને લઈને ચેતવણી અને ચેતવવા માટે 8 મહાનગરોમાંથી 2 લાખ કરોડના હિસાબ અનઓડિટેડ છે, આ કેગ રિપોર્ટ કહી રહી છે. 2 લાખ કરોડ માત્ર 8 મહાનગરપાલિકાના હિસાબો કે જેનું ઓડિટ જ નથી થતું, તો પછી એમાં પૈસા કોણ ખાય છે અને કેમ ઓડિટ નથી થતું? તમે ને હું એક નાનકડી સંસ્થા ચલાવતા હોય કે નાનકડી પેઢી હોય, નાનકડી દુકાન હોય અને વાર્ષિક જો તમે એને તમારું જે કંઈ જીએસટીથી લઈને IT return ના ભરો તો તમને ત્યાં તાળા મારી દે છે. તો આ 2 લાખ કરોડનો હિસાબ આપણા 8 મહાનગરો ના આપે, ઓડિટેડ ના થાય, તો એના માટે જવાબદાર કોણ? આ સંદર્ભે વિગતે ચર્ચા કરવા માટે થઈને તમારી સાથે આવ્યો છું. હું તમને વિભાગવાર મારે કહેવું છે, સરકાર પોતે પણ માને છે કે સૌથી વધારે કરપ્શન થાય છે એ રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં અત્યારે છે. પહેલાં હોમ ડિપાર્ટમેન્ટ ગણાતું હતું પહેલાં, હવે એમાં રેવન્યુ ડિપાર્ટમેન્ટ નંબર 1 આવી રહ્યું છે, કારણ કે જમીનોની લેતી દેતીમાંથી શરૂ કરી અને જમીનોની એને કરવાના જે છે એ આંકડાઓમાં આપ સૌ જાણો છો સુરેન્દ્રનગર જિલ્લાનો ભાવ જે છે એ સ્ક્વેર મીટરનો શું છે એવું. અમદાવાદનો ભાવ એનાથી ઘણો ઊંચો છે, પણ સુરેન્દ્રનગર જેવા ગ્રામીણ વિસ્તારમાં એને કરવાનો સ્ક્વેર મીટરનો ભાવ અહીંયા કેટલો ચાલે છે ભાવ?
40 રૂપિયા, 50 રૂપિયા, 40થી 50 રૂપિયા.
45, 45, 45, 42થી 45ની વચ્ચે.
અને એમાં કાયદેસર રિસિપ્ટ વાળો હોલસેલ ભાવ,
એ તો હોલસેલ ભાવ છે.
ના ના, રિસિપ્ટ વાળો 42 45.
એ
હે રિસિપ્ટનો અને લેવાય છે કેટલા?
એ રિસિપ્ટનો ભાવ
આમ જે કોઈને પણ આપવું હોય તો
એ તો લે જ ને વધારે.
નહીં, આમ સામાન્ય શું ચાલે છે બજાર, શું ચાલે છે?
જેવી ફાઇલ, જેવી ફાઇલ, જેવી જમીન.
જેવી ફાઇલ 45 રૂપિયા, 50 રૂપિયા તમારે ગણવાનો ભાવ.
હા, પ્રતિ સ્ક્વેર મીટર એ જે પૈસા લેવાય છે એ ટોટલ પેલામાં, એટલે હું જે કહું છું કે 20% જાય છે સીધા અધિકારીઓના પેલામાં. એ 42નો ભાવ હોય તો 60ની આસપાસ તો એ લેવામાં આવે છે. ગામડાનો, ઊંડાણના હું વાત કરું છું, મને શહેરનો તો ભાવ આ ઊંચો હશે, પણ ગ્રામીણ વિસ્તારમાં એને થતી જમીન જેનું 42 રૂપિયાની રિસિપ્ટ બનવાની હોય એના 60 રૂપિયા લે છે. એટલે 18 રૂપિયા એ 42 રૂપિયામાંથી 42 સરકારમાં જાય છે અને 18 રૂપિયા જે છે એ એના ચાર્જીસ તરીકે, એ ચાર્જીસમાં જેના જેટલા હોય તે કદાચ 2-5 ખર્ચ પેટે હશે, પણ 15 રૂપિયા જે છે એ સીધા અધિકારીઓ પાસે પ્રતિ સ્ક્વેર મીટર ગામડામાં જાય છે. આ 60 રૂપિયામાંથી 15 રૂપિયા જાય એટલે ટકાવારીમાં કેટલા થયા? સીધા 25% થાય છે. એટલે સુરેન્દ્રનગર જિલ્લાનો ભાવ 25% ચાલી રહ્યો છે એનેમાં ગેરકાયદેસર રીતે કરવાનો. ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય ત્યારે આ આંકડો બહુ મોટો થાય છે. એવું બીજું જે ડિપાર્ટમેન્ટ જે છે જેમાં સૌથી મોટા પાયે ભ્રષ્ટાચાર અત્યારે જે ચાલી રહ્યો છે, એ ભ્રષ્ટાચાર જે છે એ હોમ ડિપાર્ટમેન્ટ છે અને હોમ ડિપાર્ટમેન્ટનો જે ભ્રષ્ટાચાર છે એ નોકરીમાં ભ્રષ્ટાચાર નથી, બાંધકામનો ભ્રષ્ટાચાર નથી, એ તો પીડબ્લ્યુડી વાળા લઈ જાય છે. એ જે ભ્રષ્ટાચાર છે સેકન્ડ નંબરનો, એ છે ડ્રગ્સ અને દારૂમાં એની આવવા જવા દેવાની જે વ્યવસ્થા છે એના માટેનો ભ્રષ્ટાચાર. મને આપ સૌને સવાલ પૂછવો છે કે જો ગુજરાતના હોમ મિનિસ્ટર કડક થાય, ગુજરાતના મુખ્યમંત્રી કડક થાય, તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદથી લઈને ભરૂચ, ત્યાંથી ગુજરાતમાં દારૂ સપ્લાય થાય ખરો? જો ગુજરાતની સરકાર, પોલીસ ધારે, કોરોના વખતે તમે કે હું કોઈ બહાર નીકળતા હતા તો ચકલું પણ ના ફરકી શકે એટલી ગુજરાતની પોલીસ કડક થઈ શકતી હતી, તો આ ગુજરાતની પોલીસ દારૂ અને ડ્રગ્સના મુદ્દા ઉપર, એટલે આમ તો અમે એવું કહીએ છીએ કે મુખ્યમંત્રી જે છે એ ગરીબોના ઝૂંપડા પાડવામાં મક્કમ, અમીરોને જમીન આપવામાં મૃદુ, સામાન્ય માણસો જે છે એની ઉપર થતા અત્યાચાર વખતે પગલાં લેવામાં વલણ નરમ અને દારૂ અને ડ્રગ્સના મુદ્દા ઉપર સંપૂર્ણ મૌન. આજ સુધી ગુજરાતના મુખ્યમંત્રી એક શબ્દ બોલ્યા નથી. 72,000 કરોડ રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતમાં પકડાયું છે. 20 લાખ ગુજરાતના ઓફિશિયલ બંધાણી છે, સરકારના ડેટા મુજબ 20 લાખ. ગુજરાતમાં 1 કરોડ 40 લાખ પરિવાર છે. એનો મતલબ કે મારા ને તમારા 7 ઘર પછી એક ઘરમાં એ ડ્રગ્સનો કોઈક ને કોઈક એડિક્ટેડ છે. કદાચ આપણે એમ લાગે કે આપણા ત્યાં નથી, મારી સોસાયટીમાં નથી, તમારી સોસાયટીમાં નથી, મારી સોસાયટીમાં નહીં હોય, પણ ગુજરાતમાં દર 7 ઘરમાં એક ઘર એવરેજ આવે છે, કારણ કે 1,40,000 કરોડ પરિવારોમાંથી 7 કરોડ. તો આખું આ સિસ્ટમ જે રન થઈ રહ્યું છે એ ભ્રષ્ટાચારના કારણે. આ ભ્રષ્ટાચાર ના હોય તો દારૂ ને ડ્રગ્સ ના આવે, ભ્રષ્ટાચાર ના હોય તો બનાસકાંઠાના એસપીની પોસ્ટના ભાવ ના બોલાય, ભ્રષ્ટાચાર ના હોય તો અરવલ્લીની એસપીના ભાવ ના બોલાય, ભ્રષ્ટાચાર ના હોય તો આઈએએસ ઓફિસરોને મહાનગરોના ભાવ ના બોલાય. હું આજે ત્રીજા નંબરનું જે છે એ રોડ, એટલે આખું જે પીડબ્લ્યુડી આપણે વિભાગ કહીએ, ત્રીજા નંબરમાં ભ્રષ્ટાચાર પર પીડબ્લ્યુડી વિભાગ આવે છે, જે રસ્તા અને રોડ માટે એક વર્ષ ન ટકે એવા અનેક રસ્તાઓ બનાવે છે. એના ડિટેલમાં નથી જવું. મારે ચોથું જે ભ્રષ્ટાચારી ડિપાર્ટમેન્ટ છે એના ડિટેલમાં જવું છે. એ છે સમાજ કલ્યાણ, એસસી, એસટી, ઓબીસીના મુદ્દે સરકાર જે ચેરિટી અથવા એમ માને છે કે અમે બહુ બધું આપીએ છીએ, એમાં આ બધી શાળાઓમાં, આશ્રમ શાળામાં એક વિદ્યાર્થીની સંખ્યા વધારવાનો, કોઈ પણ આશ્રમ શાળા હોય એમાં એક વિદ્યાર્થીની સંખ્યા વધારવી હોય તો એનો 10,000ની ફી છે, એટલે 10,000 એને પે કરવાના. એટલે એવા ગુજરાતમાં ગયા વર્ષે 3,000 નવા વિદ્યાર્થીઓને આશ્રમ શાળામાં સંખ્યા વધારો આપ્યો. આ 3,000 ગુણ્યા 10,000 આંકડો મૂકો, આ ગુજરાતનો ભ્રષ્ટાચાર છે. સાયકલમાં કમિશન છે, નવી આશ્રમ શાળા આપવાનું બંધ કર્યું છે, પરંતુ સંખ્યા વધારાના નામે ભ્રષ્ટાચાર ચાલુ છે. તો મારે આ ચાર મુખ્ય બાબતમાં અને સૌથી વધારે જમીનોની એક આમ કહેવાય ને કે છૂટ આપી દેવાની ઉદ્યોગપતિઓને, અને એ એટલા હદે ને એટલા મોટા પ્રમાણમાં જમીનો ઉદ્યોગપતિઓના હવાલે ગુજરાતમાં થઈ રહી છે કે એક જ વર્ષમાં 60,000 હેક્ટર જમીન ગુજરાતમાં ખેતીમાં ઓછી થઈ છે. 60,000 હેક્ટર. આ 60,000 હેક્ટર જમીન ઓછી થવી એટલે આવનાર સમયમાં સામાન્ય માણસો પાસે જમીન નહીં રહે અને મોટા માથાઓ પાસે જમીન રહેશે. આ મારા આજના દિવસનું સંકલ્પ છે.